માતાજી મિત્રો, જય વિહતમાં. તો ફરીથી મારા Ladkvayavihatmaa ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ખેતરમાં, કારણ કે ડાંગર રોપી ત્યાંના જયા ગયા નથી અને જોવા જવાના છે કે આપણી ડાંગર કેવી છે, અમે ઘાસ કેટલું થયું છે. તો અમે જવાના છે ડાંગર જોવા. તો ચાલો તમને પણ મારા ખેતર બતાવું કે મારા ખેતરની ડાંગર કેવી છે અને એનામાં કેટલું ઘાસ થયું છે. તો જોઈને પછી આમાં નીંદવાનું કરીશું કે ઘાસ.
તો મિત્રો, વિડીયોમાં બનાવી લેજો. Let's go. અમે આવી ગયા છીએ ખેતરમાં. તમે જોઈ શકો છો, આ છે ડાંગર અને હું મેં ઉતરીને તમને બતાવીશ. જોઈ લો, આવી જા મિત્રો, આટલી મોટી ડાંગર છે, જોઈ શકો. જોઈ લો મિત્રો, આ ડાંગર કેટલી મોટી થઈ ગઈ છે. આમાંથી ચોખા નીકળે મિત્રો, ભાત, રાઈસ. તો મિત્રો, આવી રીતે જોઈ લો, આટલે સુધી ડાંગર રહે, જો આટલી થશે. હા મિત્રો, આવા જઈએ પાછળ પાછળ આવી. આમાં એક ઘાસ હોય છે મિત્રો, એ હું ઘાસ તમને બતાવું કયું ઘાસ હોય છે. તો મિત્રો, આ ડાંગર છે,
કે છે હોમો.
આનીમાં એક ઘાસ આવે છે, જોઈ લો.
તમારે શું કે
જોઈ લો, આવું ઘાસ આવે મિત્રો.
અમારી બાજુ આ ઘાસને હોમો કહે છે, તમારે શું કહે છે? જે કહેતા હોય તે કોમેન્ટમાં લખશો, થઈ જશે.
કોમેન્ટ કરજો. તો મિત્રો, આ ડાંગર છે, પારા પર આવી જાય.
અરે આ હું મળી પાણી
વાત નથી.
તારે શું?
મિત્રો, અમે ખેતરમાં ઉતર્યા છીએ, મય સાપ પણ હોઈ શકે છે, સાપ પણ હોય છે, એટલે જોઈને ચાલવું પડે. હું તો પહેલી વાર ખેતરમાં આવ્યો છું મિત્રો, આની અંદર એ મરોડું પડી ગયો, પાછો આવ્યો. એટલે દરો પણ હોય, દરો.
હવે આ ડોગરનો ઊંચો ભાગ છે અને આ છે નીચો ભાગ. તો તમે આમાં જોઈ લો, આમાં કેટલું બધું ઘાસ થઈ ગયું છે. ડોગરનો જેટલો
ડાંગર નથી એટલું ઘાસ છે મિત્રો, જોઈ શકો છો. આના માટે એક દવા આવે છે.
ડોંગરની બહુ ફૂટ નહીં થાય આમાં, ડોગર બેસી જશે આમાં. અને આપા તમે જોઈ લો, આપણે સરસ ડોગર થઈ ગયું છે આપણી.
તો ચાલો આગળ બતાવો.
આમાં તો નકરો
ઘાસ છે મિત્રો, બહુ ઘાસ છે મિત્રો. આમાં થોડી સારી છે, 25-30%. આમાં આમ કહી શકીએ કે 75% સારી ડાંગર છે. આ જોઈ શકો, આ બાજુ જુઓ, આ ડાંગર 20% સારી ના કહેવાય, જોઈ શકો. આમાં નરું ઘાસ જ છે મિત્રો. આના માટે એક દવા પણ આવે છે. ચાલો જ આપણા ખેતર બધા બતાવીએ.
મળી જાય દવા નાખીએ તો. પણ નાનું હોય ને તો બધું ઘાસ પીળું પડી જાય, પણ હવે તો ઘાસ પાકી ગયું છે એટલે હવે એને
એટલે હવે તો જાગીએ તો જ મેળ પડે.
કાપી લેવું પડે. હા, હવે તો ભેંસો હોય તો ભેંસો સારું ખાવાનું કાપી લે, કાપી વગરમાં ઓછું ખાવાનું થઈ જાય
તો મિત્રો આ રીતનું જોવાનું પારા પર ચાલતા અંદર સાપ પણ હોઈ શકે, જરૂર પણ બધું જનાવર હોઈ શકે, એટલે નીચે જોઈ ચાલવાનું.
કે કશું હોય નહીં. એમ કે પારા પર ખાહલું બહુ થઈ ગયું છે ને પાપા પગે દેખાતા નહીં અને ઘણું ખાહલું થઈ ગયું પારા.
જો આ પારાની હાલત કેવી અને આ છે ડાંગર, જોઈ શકો તમે. તો બસ મિત્રો એક જ સાઈડ હતું આપણું, બીજા મારા કાકાના છે ખેતરો. તો આપણે અહીંથી હવે પાછળથી આપણા ખેતરમાં ડાંગર સારી છે, આમાં નથી સારી, બરાબર. ચાલો મિત્રો હવે જઈએ ઘરે, મળીએ ઘરે જમતી ઘડી.
ઘેર
તો ખીચડી ખાશું આપણે. ચાલો હવે મળીએ ઘરે જમતા જમતા. ચાલો તો મિત્રો સામે રોડ આવે છે, જોઈ શકો છો. આ સામે હાઈવે, અરે રોડ આવે છે, બગલું ઉડે છે ત્યાં. જય માતાજી મિત્રો, અમે ઘરે આવી ગયા અને ઘરે.
જઈને ઘરે આવી ગયા છે ને હવે બેસીશું ખાવા. તો વઘારેલી ખીચડી બનાવી છે, તો ચાલો.